શ્રીમદ ભાગવતમ સ્કંદ તૃતીય અધ્યાય દ્વિતીય, ભગવાન કૃષ્ણનું સ્મરણ, શ્લોક સંખ્યા 31 અને 32. 31માં ભાવાર્થ નથી. વિપન્નાન વિષપાનેન નિગૃહ્ય ભુજગાધિપમ ઉત્થાપ્યાપાયયદ્ગાવ તત્તોયમ પ્રકૃતિ સ્થિતમ. વિપન્નાન વિમાસણમાં પડેલા, વિષપાનેન ઝેરી પાણી પીવાથી, નિગૃહ્ય વશ કરી, ભુજગ અધિપમ સર્પોના રાજાને, ઉત્થાપ્ય બહાર આવી, અપાયયત પીવડાવ્યું, ગાવહ ગાયોને, તત તે, તોયમ પાણી, પ્રકૃતિ મૂળ અવસ્થા, સ્થિતમને પામેલું. અનુવાદ. વૃંદાવનના નિવાસીઓ મહાન વિમાસણમાં હતા, કેમ કે યમુનાનો અમુક ભાગ સર્પોના રાજાના વિષથી દૂષિત હતો. ભગવાને સર્પને પાણીમાં શિક્ષા કરી સુધાર્યો અને તેને નદીમાંથી બહાર કાઢ્યા પછી ગાયોને પાણી પીવડાવ્યું અને સિદ્ધ કર્યું કે પાણી તેની મૂળ સ્થિતિને પ્રાપ્ત થયેલું હતું. શ્લોક 32. અયાજયદ્ગોસવેન ગોપરાજમ દ્વિજોત્તમૈ વિત્તસ્ય ચોરુભારસ્ય ચિકીર્ષન સદવ્યયમ વિભુ. શબ્દાર્થ. અયાજયત કરાવ્યો, ગોસવેન ગૌપૂજનથી, ગોપરાજમ ગોવાળિયાના રાજા, દ્વિજ ઉત્તમૈ વિદ્વાન બ્રાહ્મણોથી, વિત્તસ્ય ધનના, ચ અને, ઉરુભારસ્ય મહાન સમૃદ્ધિ, ચિકીર્ષન કામ કરવા ઈચ્છતા, સત્વ્યયમ સદુપયોગ, વિભુ વિભુ. અનુવાદ. પૂર્ણ પુરુષોત્તમ ભગવાન કૃષ્ણની ઈચ્છા મહારાજ નંદની આર્થિક સમૃદ્ધિનો ઉપયોગ ગોપૂજન માટે કરવાની અને સ્વર્ગના રાજા ઇન્દ્રને પાઠ ભણાવવાની પણ હતી. આથી તેમણે પોતાના પિતાને સલાહ આપી કે તે ગોપૂજન કરે, એટલે કે ગોચર ભૂમિ અને ગાયોનું પૂજન વિદ્વાન બ્રાહ્મણોની મદદથી કરે. ભાવાર્થ. ભગવાન તો જગતગુરુ હતા, તેથી તેમણે તેમના પિતા નંદ મહારાજને પણ શિક્ષણ આપ્યું. નંદ મહારાજ સમૃદ્ધ જમીનદાર અને અસંખ્ય ગાયોના માલિક હતા અને રિવાજ મુજબ તે દર વર્ષે ખૂબ વૈભવથી સ્વર્ગના રાજા ઇન્દ્રનું પૂજન કરતા. વૈદિક સાહિત્યમાં પણ આમ જનતાને દેવતાઓનું પૂજન કરવાનો ઉપદેશ છે, જેથી લોકો ભગવાનની ઉચ્ચતર શક્તિનો સ્વીકાર કરી શકે. વિશ્વ વ્યવહારની વિભિન્ન પ્રવૃત્તિઓના સંચાલન અર્થે ભગવાને આ દેવતાઓને સેવક નિયુક્ત કર્યા છે. આથી વેદશાસ્ત્રોમાં ઉપદેશ છે કે દેવતાઓને સંતોષવા વ્યક્તિએ યજ્ઞો કરવા જોઈએ.
પણ જે પૂર્ણ પુરુષોત્તમને સમર્પિત હોય તેણે દેવતાઓને સંતોષવાની આવશ્યકતા નથી. સામાન્ય જનતા દેવતાઓનું પૂજન કરે તો તે પૂર્ણ પુરુષોત્તમની શ્રેષ્ઠતાના સ્વીકાર માટેની વ્યવસ્થા જ છે, પણ તે આવશ્યક નથી. સામાન્ય રીતે ભૌતિક લાભ ઈચ્છનારાઓ માટે જ આવી પૂજા શાસ્ત્રોમાં સૂચવાયેલી છે. આ ગ્રંથના બીજા સ્કંદમાં આપણે ચર્ચા કરેલી જ છે કે જો વ્યક્તિ પૂર્ણ પુરુષોત્તમ ભગવાનની શ્રેષ્ઠતાનો સ્વીકાર કરે તો તેણે તેથી ઉતરતી કક્ષાના દેવતાનું પૂજન કરવાની આવશ્યકતા નથી. કેટલીક વાર અલ્પબુદ્ધિવાળા જીવનના પૂજન અર્ચનથી દેવતાઓને શક્તિનું અભિમાન આવી જાય છે અને ભગવાનની સર્વોપરિતાને તે ભૂલી જાય છે. કૃષ્ણ ભગવાને ધરતી પર અવતાર લીધો ત્યારે આમ બન્યું હતું. ભગવાનની ઈચ્છા સ્વર્ગના રાજા ઇન્દ્રને પાઠ ભણાવવાની હતી. આથી તેમણે નંદ મહારાજને ઇન્દ્રનો યજ્ઞ કરતા અટકાવીને કહ્યું, ભગવાન કહે છે, ગોવર્ધન પર્વત પરની ગોચર ભૂમિના અને ગાયના પૂજનમાં આ દ્રવ્યનો ઉપયોગ કરો તો તે ધનનો સદુપયોગ થશે. કૃષ્ણ ભગવાને આ કાર્ય દ્વારા માનવ સમાજને ઉપદેશ આપ્યો કે મનુષ્ય પોતાના બધા કાર્યો અને તેમના બધા પરિણામના રૂપમાં પૂર્ણ પુરુષોત્તમ ભગવાનને જ પૂજવા જોઈએ. તેમણે શ્રીમદ ભગવદ્ ગીતામાં પણ આ જ ઉપદેશ આપ્યો છે. આમ કરવાથી ઈચ્છિત સફળતા મળશે. વૈશ્યએ કઠોર પરિશ્રમથી ઉપાર્જિત કરેલ ધનને વેડફી નાખવાને બદલે ખેતીના કે ગોચર જમીનના તથા ગાયના રક્ષણમાં વાપરવું જોઈએ, કારણ કે વૈશ્યોને તો આ બધાના રક્ષણનો ખાસ ઉપદેશ આપવામાં આવેલો છે. આનાથી ભગવાનને સંતોષ થશે. જેટલા પ્રમાણમાં ભગવાનને સંતોષ થાય તેટલા જ પ્રમાણમાં વ્યક્તિને સામૂહિક ફરજમાં અને કાર્યક્ષેત્રમાં, પછી ભલે તે વ્યક્તિગત હોય કે સામાજિક હોય કે રાષ્ટ્રીય હોય, પૂર્ણતા પ્રાપ્ત થાય છે. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મીલિતં યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. નામ શ્રેષ્ઠમ મનુમપી શચીપુત્રમત્ર સ્વરૂપમ રૂપમ તસ્યાગ્રજામરૂપમાધુરીં ગોષ્ઠપતિમ રાધાકુંડમ ગિરિવરમહો રાધિકા માધવા સંપ્રાપ્તો યસ્ય પ્રતિતો કૃપયા શ્રીગુરું તમ નતોસ્મિ. વંદેહં શ્રી ગુરુ શ્રીયુતપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ શ્રી રૂપમ સાગ્રજાતમ સહગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. ભગવાન મહાન છે કૃષ્ણ.
અને અદ્ભુત છે, દિવ્ય સ્તર પર હંમેશા રહેલા છે, પણ છતાં ભગવાન એક એક જીવનું વિચારે છે. તમે વિચારો, ભગવાન કેટલા દયાળુ છે. કોઈ પણ વ્યક્તિ, બહુ મોટો વ્યક્તિ હોય, તે નાના માણસનું કદી નહીં વિચારે, કદી નહીં. તમે જુઓ, પોતાના જ અહંકારમાં રહેતા હોય, હું મહાન છું, એ રીતે આ ભૌતિક જગતમાં આપણે જોઈએ છે. પણ ભગવાન કેટલા સદગુણી છે કે એક એક વસ્તુનું વિચારે ભગવાન. અહીંયા આ લીલામાં મહારાજ નંદ દર વર્ષે, કારણ કે વૈશ્ય હતા એટલે એમનો બધો જ આધાર વરસાદ ઉપર રહે, એટલે ઇન્દ્રનું દર વર્ષે ભવ્ય પૂજન કરતા હતા. પણ ઇન્દ્રને અભિમાન આવી ગયું હતું. પ્રભુપાદ લખે છે કે જ્યારે કોઈ વ્યક્તિ શક્તિશાળી બને છે, દેવ કે દેવતા પણ, ત્યારે એને અભિમાન આવી જાય છે અને ભગવાન સામે બંડ પુકારે છે. તો ભગવાન એને સીધો કરવા માંગતા હતા, ઇન્દ્રને એને શિક્ષા આપવા માંગતા હતા. અને એટલા માટે એ લખે છે કે સ્વર્ગના રાજા ઇન્દ્રને શિક્ષા આપવા માંગતા હતા, એટલે એમણે એના પિતાને સલાહ આપી કે તમે ગોપૂજન અને ગોચર ભૂમિ અને ગાયોનું પૂજન વિદ્વાન બ્રાહ્મણોની મદદથી કરો. કારણ કે ગોચર ભૂમિ ગાયોને ઘાસ આપે છે અને ગોવર્ધનની પૂજા કરો, ટૂંકમાં એમણે કહ્યું. તો ભગવાને કેમ, શા માટે કહ્યું? એ બહુ મોટી શિક્ષા આપણને આપે છે કે માત્ર ભગવાન કૃષ્ણની જ પૂજા કરવાની જરૂર છે. ગોવર્ધન રૂપે ભગવાન સાક્ષાત પ્રગટ થયા છે. ગોવર્ધન ભગવાન કહે છે હું ગોવર્ધન છું. તો આજે ભગવદ્ ગીતાનો આખો મેસેજ છે બધા બદ્ધ જીવો માટે, તેનો સાર શું છે? બધું છોડીને ભગવાનને શરણે આવો, મનમના ભવો મદ ભક્તો, સર્વધર્માન પરિત્યજ્ય, આ એનો સાર છે. તો આ શિક્ષા ભગવાનની, આ શિક્ષા બહુ મહત્વપૂર્ણ છે. એકચ્યુઅલી દીક્ષા મળે છે, પણ દીક્ષા સાથે શિક્ષા મહત્વની છે. દીક્ષા પણ એટલી જ મહત્વની છે, પણ દીક્ષા એકવાર મળી જાય, પણ શિક્ષા આપણને વારંવાર લેવાની જરૂર છે. અને આ શિક્ષા ભગવાન હંમેશા આપે છે, ભાગવતમ દ્વારા, ભગવદ્ ગીતા દ્વારા, પરમાત્મા રૂપે, બાહ્ય રૂપે, ગુરુ રૂપે, શિક્ષા ગુરુ રૂપે, ભક્તો રૂપે, અનેક રીતે શિક્ષા આપે છે. ખાલી આ રીતે નહીં, બધા જીવજંતુઓ દ્વારા પણ શિક્ષા મળે છે. અજગર તરફથી, મધમાખી તરફથી. જેમ મધમાખી બહુ ભેગું કરે, પણ પછી કોઈ આવીને એને મારી નાખે કે ઉડાવી દે છે અને એનું જે પણ મધ છે તે લઈ જાય છે. તો આ રીતે બહુ બધી શિક્ષાઓ આપણે સતત આપણી આંખ ખુલ્લી રાખવાની, તો આપણને શિક્ષા જ શિક્ષા મળે.
અને જેમ ભગવાન દયાળુ છે, એક એક વ્યક્તિનું ધ્યાન રાખે છે, કેટલા મોટા છે. તો અહીંયા લખે છે કે પ્રભુપાદ તાત્પર્યમાં લખે છે કે જેટલા પ્રમાણમાં ભગવાનને સંતોષ થાય તેટલા જ પ્રમાણમાં વ્યક્તિને વ્યાવસાયિક ફરજમાં અને કર્તવ્ય ક્ષેત્રમાં, પછી ભલે તે વ્યક્તિગત હોય, સામાજિક હોય કે રાષ્ટ્રીયતા હોય, રાષ્ટ્રીય હોય, પૂર્ણતા પ્રાપ્ત થાય છે. એટલે મેઇન શું છે? ભગવાનની શિક્ષા શેના માટે? પૂર્ણતા માટે. અને આ શિક્ષા આપણું પરમ કલ્યાણ કરે છે. જુઓ ભગવાન કઈ રીતે એક એક વસ્તુ, આપણે તુચ્છ છીએ, આપણી કોઈ જ વેલ્યુ નથી. આપણે કદી સમજવું નહીં જોઈએ હું બહુ મહાન બની ગયો, આપણી કોઈ જ વેલ્યુ નથી. છતાં પણ ભગવાન જો આપણું ધ્યાન રાખે, આપણને શિક્ષા આપે છે, આપણને દીક્ષા અપાવે છે, આપણને આપણું પાલન પોષણ કરે છે. ભગવાન કેટલા મહાન વ્યક્તિ ભગવાન, અને એક એક જીવનું પાલન પોષણ કરે. એટલું જ નહીં, ભગવાન ભાગવતમાં ઉપદેશ આપે છે, સાતમા અધ્યાયમાં ઉપદેશ છે કે એક એક જીવનું આપણા ઘરમાં રહેતા એક એક જીવનું પાલન પોષણ થવું જોઈએ, આપણે ધ્યાન રાખવું જોઈએ. વિચારો, કીડા મંકોડા, ગરોળી, ઇવન પ્રભુપાદ લખે છે કે સાપ પણ ઘરમાં હોય ને તો એનું પણ એ ભૂખ્યો નહીં રહેવો જોઈએ. વિચારો, આ કેટલી મોટી ભાવ ભગવાન આપણું શિક્ષણ આપે છે. આપણે ઉંદર મારવાની ગોળી લાવીએ કે કીડી મારવા માટે એને આ બધું કરીએ છીએ, પણ શિક્ષા જો તમે, ભગવાન એક એક જીવનું ધ્યાન રાખે છે ને, એક એક જીવ ભૂખ્યો નહીં રહેવો જોઈએ. તો આ આપણી આ શિક્ષા છે કે ભગવાન પ્રત્યેની આપણી કૃતજ્ઞતા હોવી જોઈએ. હો, ભગવાન આપણું કેટલું ધ્યાન રાખે છે, ભગવાનની કૃપાથી આપણને શિક્ષા મળે છે, દીક્ષા મળે છે. આપણે ખરેખર ભગવાનના બહુ આભારી થવો જોઈએ અને એ ઋણ ચૂકવવું જોઈએ. આપણે ઋણી બનીએ છીએ ભગવાનના. ભગવાન કહે છે કે જે મારા શરણે આવ્યો છે, સર્વાત્મનાય શરણમ શરણયમ ગતો મુકુંદમ પરિહત્ય કર્તમ, જે બધા કર્તવ્ય છોડીને માત્ર મારા શરણે આવ્યો છે તેને કોઈ ઋણ નથી ચૂકવવાના બાકી. પણ એક ઋણ છે આપણું, ગુરુનું અને ભગવાનનું ઋણ, જે કદી આપણે ચૂકવી નહીં શકીએ, કદી નહીં. કેટલા પણ જન્મ લઈએ આ ભૌતિક જગતમાં તો પણ આપણે ઋણ, બ્રહ્માજી જેવા પણ બનીએ, હા, બ્રહ્માજી કેટલા અદ્ભુત કાર્ય છે બ્રહ્માજીનું, તો પણ બ્રહ્માજીના દિવસ જેટલું જીવીએ તો પણ આપણે ગુરુનું ઋણ નહીં ચૂકવી શકીએ. આપણે એનો વિચાર કરવો જોઈએ કે આ ગુરુનું આપણી ઉપર કેટલું બધું ઋણ છે. નવદીક્ષિત ભક્તો વિચારે, કારણ કે ઓ ગુરુ દીક્ષા આપે છે, મને ગુરુએ દીક્ષા આપી એટલે વિચારે. પણ આપણે બધાએ વિચારવું જોઈએ. જેણે દીક્ષા લીધી એને તો વિશેષ સતત ચિંતન કરવું જોઈએ. યશસ ધ્યાયમસ્તુ વંશતસ્ય યશસ્ત્રી સંધ્યમ, ત્રણેય સંધ્યામાં ગુરુનું ચિંતન કરવું જોઈએ. કેમ? કારણ કે ગુરુ આપણને શિક્ષા આપે છે, આપણને બચાવે છે. એટલે ગુરુ અને ભગવાનનું ઋણ આપણે ચૂકવી નથી શકતા. પ્રભુપાદને પૂછ્યું કે ઋણ કેવી રીતે ચૂકવાય, તમારું ઋણ કેવી રીતે ચૂકવીએ? પ્રભુપાદ કે ગુરુનું ઋણ ચૂકવવું શક્ય નથી, છતાં પણ તમે સેવા કરો, તમે સારી સાધના કરો, તમે સારી ભક્તિ કરો, તો એક પ્રયાસ છે ઋણ ચૂકવવાનો. આપણે પૂર્ણ ઋણ તો નથી ચૂકવી શકતા. કારણ કે જુઓ કેટલી અદ્ભુત અદ્ભુત શિક્ષાઓ. આથી ચાતુર્માસ શરૂ થાય છે. એટલે આપણે પહેલી આપણી ચિંતા શું છે? શું ખવાય ને શું નહીં ખવાય, શું કરવું જોઈએ. પણ એ નથી વિચાર શાના માટે શું કરવું છે, કૃષ્ણ માટે શું કરવું છે, એ વિચાર પહેલો આવવો જોઈએ. એટલે આપણે બધાએ આ રીતે શિક્ષા મેળવવાની છે. આપણા જીવનમાં કૃષ્ણનું સતત સ્મરણ થવું છે. આ અધ્યાયનું નામ જ છે ભગવાન શ્રી કૃષ્ણનું સ્મરણ. તો એ સતત આપણા મનમાં થવું જોઈએ દરેક ક્ષણે કે ભાઈ ચતુર્માસ આવે, આ શું કરવું જોઈએ, શું નહીં કરવું જોઈએ. બસ આનુકૂલ્યેન સંકલ્પ પ્રાતિકૂલ્યસ્ય વર્જનમ. એટલે જે અનુકૂળ શું છે એ જ વિચારવાનું. ચતુર્માસ કરવાથી, લાંબી દાઢી રાખવાથી, એકવાર જમવાથી, અથવા તો માત્ર અમુક વસ્તુ જ ખાવાથી, કે ઘણી યાત્રાઓ કરવાથી, નદીઓમાં સ્નાન કરવાથી, અનેક વ્રતો છે ચાતુર્માસના. પણ ભગવદ્ ગીતામાં પ્રભુપાદ લખે છે કે ચાતુર્માસ કરવા વાળા લોકો સ્વર્ગલોકમાં જાય છે અને દિવ્ય સોમરસનું પાન કરે છે. પણ આપણે જો પ્રભુપાદ કેટલું સુંદર લખે છે કે પૂર્ણતા અહીંયા લખે છે, આપણે પૂર્ણતા અહીંયા પ્રભુપાદ લખે છે કે તેમને પૂર્ણતા પ્રાપ્ત થાય છે જે ભગવાન કૃષ્ણ પ્રસન્ન કરે છે. તો પ્રભુપાદ લખે છે ભગવદ્ ગીતાના પહેલા અધ્યાયના ત્રીજા શ્લોકના ભાવાર્થના પ્રવચનમાં લખે છે, જો તમારી જીવા દ્વારા તમે હરે કૃષ્ણ મંત્રનો જપ કરો અને જીવાથી તમે પ્રસાદનું આસ્વાદન કરો, તો માત્ર આ બે વસ્તુઓ કરવાથી તમે પૂર્ણતા પ્રાપ્ત કરો છો. જો ભગવાને કેટલી સરળ રીતે આપણને પૂર્ણતા પ્રાપ્ત કરવાનો રસ્તો, જીવાથી પ્રસાદ ગ્રહણ કરો અને જીવાથી હરે કૃષ્ણ મહામંત્રનું કીર્તન કરો, બસ. આ કોણ નહીં કરી શકે? બધા જ કરી શકે.
એટલે આપણે ઘણીવાર વિચારીએ, ઓ હું તો આ ભક્ત બહુ મોટો છે, હું તો સાદો સામાન્ય ભક્ત છું. નહીં, આ બે વસ્તુ કરો, ઓટોમેટિક બધું આવી જશે. આપણા હાથમાં આ બે વસ્તુ તો છે જ. તો આપણે આ બે વસ્તુ કરવી જોઈએ. અને પ્રભુપાદ લખે છે કે તમે કીર્તન કરો અને કીર્તન કરીને થાકી જાઓ એટલે પ્રસાદ લો, બસ. વિચારો, આનાથી ઉત્તમ વસ્તુ, આનાથી શોર્ટકટ કયો હોઈ શકે, હે ને? એટલે આ સૌથી મોટો શોર્ટકટ છે. આખા આજે ભગવાન શિક્ષા આપે દેવરાજ ઇન્દ્રની પૂજા નહીં કરવાનું, એ ભગવાનને એને પાઠ પણ ભણવા માંગે છે. એવી રીતે આપણે ઘણીવાર આપણે પણ અભિમાની થઈ જઈએ છીએ, આપણામાં પણ અહંકાર આવે છે. આજે થોડું 2-5 મિનિટ વધારે લઈશ, રવિવાર છે ને. આપણામાં પણ અહંકાર આવી જાય છે, તો આપણે ખાસ ધ્યાન રાખવું જોઈએ. સતત આપણી જાતને ચેક કરતા રહેવાનું કે મારામાં અહંકાર તો નથી આવી જતો ને. હા, થોડી આપણે ભક્તિ કરી, થોડી માળા કરી એટલે અહંકાર આવી જાય, હું મોટો ભક્ત બની ગયો, હું મોટો સેવક બની ગયો. બહુ સાવચેત રહેવાનું. ઇન્દ્રને અહંકાર આવી ગયો એટલે ભગવાન શિક્ષા આપવી પડે. એટલે આપણામાં પણ અહંકાર આવી જાય ને તો પછી ભગવાન શિક્ષા આપે. એવું નહીં કે ઇન્દ્રને શિક્ષા આપે, આપણી પર ધ્યાન નહીં આપે ભગવાન. ના, ભગવાન માટે ભક્તો ખાસ. ભગવાનના કોણ છે સંગી? ભગવાનના બધા કૃતપુણ્ય પુંજા, જે લોકોએ પૂર્વજન્મોમાં બહુ શુદ્ધ ભક્તિ કરી છે, માત્ર પુણ્ય કર્મો કરી, એટલા બધા પુણ્ય કર્મ કર્યા છે, એ લોકો ભગવાન સાથે રમી રહ્યા છે. મીન્સ ભક્તો ભગવાન સાથે રમી રહ્યા છે. નંદ મહારાજ, યશોદામૈયા કોણ છે? ભગવાનના ભક્ત છે. દેવકી માતા ભગવાનના ભક્ત છે. ગોપીઓ ભગવાનની ભક્ત છે, શુદ્ધ ભક્તો છે. તો ભગવાનનો સંગ કોનો છે? અભક્તોનો છે? ના. કંસ સાથે સંગ કરેલો ભગવાને? ના. આવ્યા, મેદાનમાં આવ્યા, પોતાના ભક્તોને આનંદ આપ્યો અને કંસને મારી નાખ્યો. બસ, એક થોડા સમયનો સંગ કરીને મારી નાખ્યો, એની પર કૃપા કરવા માટે. તમે વિચારો, ભગવાન સતત પોતાના પ્રેમી ભક્તો સાથે રહી, સતત દિવસ રાત 24 કલાક, કદી એકલા નથી રહેતા ભગવાન. ભગવાન નાઇટ શિફ્ટ ગોપીઓ સાથે, ડે શિફ્ટ ગોપ બાળકો સાથે, સાંજે સવારે માતા પિતા સાથે. તો વિચાર, કેટલા બિઝી રહી ભગવાન. હા, પણ સતત ભક્તોના સંગમાં. એટલે ભગવાનને એવું નથી કહેવું પડતું કે ભક્તોના સંગમાં રહો તમે. ભગવાન સ્વેચ્છા એમને ગમે છે, ભક્તો ગમે છે. એટલે આપણે ભગવાનના સંગમાં રહેવું હોય તો આપણે શું કરવું જોઈએ? શુદ્ધ ભક્તિ કરવી જોઈએ. એ જ શિક્ષા છે. પણ ઇન્દ્ર જેવા બનવાનું કે ઘણીવાર બ્રહ્માજી પણ આવું કરી નાખે છે. તો આ સાવચેત રહેવાનું છે. એટલે આપણે માત્ર કૃષ્ણ, આમાંથી ઉપદેશ શું છે કે આપણે માત્ર કૃષ્ણની પૂજા કરવાની છે, દેવ દેવતાની પૂજા કરવાની જરૂર નથી. કારણ કે હવે શ્રાવણ મહિનો આવશે, એટલે શ્રાવણમાં તો ફેસ્ટિવલ, પૂજા ફેસ્ટિવલ, બધા જુદા જુદા વ્રત તપનો ફેસ્ટિવલ આવશે. ઘણા લોકો રોજ નદી સ્નાન કરવા જાય, કરવું જોઈએ સ્નાન. આપણે ત્યાં તાપ્તી નદી છે, પવિત્ર નદી છે, પણ આપણે વર્ષમાં એકવાર પણ સ્નાન નથી કરતા. જેમ ગંગા કિનારે રહેતા અને બધી સામગ્રી આપતા કદી ગંગામાં સ્નાન નથી કરતા, આપણું પણ એના જેવું જ છે. કમસે કમ આપણે મંદિર માર્જન વખતે સ્નાન કરતા હતા, પણ એ પણ બંધ કરી દીધું. આપણે એટલા વ્યસ્ત થઈ ગયા છે, કેટલું પાલન પોષણમાં કેટલા વ્યસ્ત થઈ ગયા છે. જેમ આપણા ઘરમાં ગરોળી, કીડી, મંકોડા કેટલા વ્યસ્ત હોય છે ખાવાનું શોધવા માટે, પશુઓ, કૂતરા, બિલાડા કેટલા વ્યસ્ત હોય છે. એ જો કે આપણા જેટલા વ્યસ્ત નથી હોતા, આપણે જે ખાવા પીવાની વ્યવસ્થા કરે છે એટલા કૂતરા વ્યસ્ત નથી હોતા. જો તમે કૂતરાનું થોડું શોધી લે, જમવાનું શોધી લે, પછી બસ શાંતિથી સૂઈ જાય, રોડની વચ્ચે જ સૂઈ જાય, હા, અને કોઈ થોડો આવે તો એને ભસી લે. એટલે ખાવામાં તો એ બહુ ઓછો ટાઈમ આપે છે ખાવાનું શોધવા માટે. દરેક જીવ ખાવાનું મળી ગયું, શાંતિ. આપણે શું કે આપણું ખાવાનું મળે, સાથે સાથે આપણા પરિવારનું મળે, આપણી સાત પેઢીનું મળે, એટલો આપણે પ્રયાસ કરીએ છીએ ને. એટલે આપણે સમય નથી. પશુઓ પાસે સમય છે, બધું છે, એમને પણ ખાવાનું મળે, આપણને પણ ખાવાનું મળે, પણ આપણે એટલો સમય વેડફીએ છીએ, એટલો સમય વેડફીએ છીએ. એટલે વિચારો કે આપણે કેવી રીતે ઓછો સમય કાઢીએ આ બધી વસ્તુ માટે. ભૌતિક શારીરિક જરૂરિયાત માટે કેટલો સમય કાઢીએ? ઓછામાં ઓછો સમય કાઢવો જોઈએ તો જ, નહીંતર આપણે ઇન્દ્ર જેવા બની જઈએ. લાભ મળે, લાભ પૂજા પ્રતિષ્ઠા, ભગવાનની ભક્તિ કરવાથી લાભ મળશે. અશુદ્ધ જપ કરવાથી, નામ અપરાધવાળા જપ કરવાથી લાભ મળશે, પણ આપણે લાભમાં ફસાવાનું નથી, આપણે આગળ વધવાનું છે. એટલે નહીંતર શું છે, માયા આપણને એવી ફસાવી દેશે ને કે આપણને ખબર પણ નહીં પડશે. એટલે બધા ભક્તોએ સાવધાન રહેવું જોઈએ. શરીરની શારીરિક જરૂરિયાત કેટલી છે? રોટી, કપડાં, મકાન, બસ. તો એટલી જરૂરિયાત પૂરી કરો. અને ભગવાન કહે છે કે ગરોળીનું પણ ધ્યાન રાખો, સાપનું પણ ધ્યાન રાખો. તો આપણને કહે છે કે આ લોકોનું ધ્યાન રાખો, અને ભગવાન સ્વયં આપણું ધ્યાન રાખે છે, બરાબર? ગમે તે રીતે આપણી વ્યવસ્થા પૂરી કરે ને, ગમે તે રીતે. કોઈ વ્યક્તિ વધારે કામ કરતો હશે, કોઈ ઓછું કામ કરતો હશે, પણ દરેકને પ્રસાદ મળે છે. બલકે આપણે જે વધારે કામ કરે છે એ પ્રસાદ સારી રીતે ખાઈ નથી શકતો.
બહુ કામ, બહુ કામ, જમતા જમતા પણ ફોન. હા, એટલે મીન્સ વધારે મહેનત કરવાથી ભગવાન પણ પછી એવું જ કરાવે. એના કરતાં તમે જુઓ, મજૂર માણસ હોય, સામાન્ય માણસ હોય, પ્રસાદ લેતી વખતે શાંતિથી પ્રસાદ લેવાનો, ઉતાવળ નહીં કરવાની. શા માટે? ધ્યાનથી, ક્યાં તો પ્રવચન સાંભળતા સાંભળતા પ્રસાદ લેવો જોઈએ, વાતો પણ નહીં કરવી જોઈએ. કૃષ્ણ ભક્તિની વાતો એક જુદી વાત છે, પણ બહુ ધ્યાનથી. શેના માટે આપણે બધું કરીએ? ખાવા માટે કરીએ છીએ, પણ એ પણ શાંતિ નથી. ગમે ત્યારે ટાઈમે ખાઈ લેવાનું. એનીવે, જે હોય તે, પણ આપણે સુધરવાનું છે, શિક્ષા ગ્રહણ કરવાની છે અને આપણામાં અભિમાન નહીં આવી જતો. આ ત્રણ ચાર પોઈન્ટ છે. સૌથી પહેલાં, દેવતાઓની પૂજા કરવાની જરૂર નથી. બીજું, આપણે વધારે મહેનત કરવાની જરૂર નથી. ત્રીજું, ભગવાનની આપણું પાલન પોષણ કરીએ એટલે સતત ભગવાનનું સ્મરણ કરતા રહેવું જોઈએ આપણે. શિક્ષા લેવાની છે. ગુરુનો આભાર, આપણે ગુરુના કૃતજ્ઞ છીએ, ભગવાનના કૃતજ્ઞ છીએ કે ભગવાન આપણને આટલી બધી શિક્ષા આપે છે, હા, કે જેનું ઋણ આપણે નહીં ચૂકવી શકીએ. ભગવાન કે બધાનું ઋણ ચૂકવું તમે ચૂકવી શકો છો, અને છતાં ભગવાન શું કહે છે કે બધું છોડી દો, મારા શરણે આવશો તો હું તમને બધા ઋણોમાંથી મુક્ત કરી દઈશ. છતાં આપણે ગુરુ અને ભગવાનના ઋણમાંથી મુક્ત નથી થતા. તો આ બધી કેટલી બધી શિક્ષાઓ છે, આપણે શિક્ષાઓ શીખવાની છે. ભગવદ્ ગીતા વાંચી? હા, કેટલી વાર? એક વાર, બસ પતી ગયું, શિક્ષા લઈ લીધી? ના, વારે ઘડી વાંચો, વારંવાર વાંચો ભગવદ્ ગીતા, ભાગવતમ સતત ચાલુ રાખો. આ બધી શિક્ષા આપણને મળી રહી. જો કેટલી અદ્ભુત શિક્ષા મળી રહી છે. તો આપણે ધ્યાન રાખો, આપણી પ્રગતિ થવી જોઈએ. ભક્તોનો રિપોર્ટ સારો આવવો જોઈએ, નો ડાઉટ. ભક્તો સારી, તમે બધા સારી, બહુ સારી સેવા કરો છો, પણ મારું કર્તવ્ય છે કે તમે વધારે વધારે સેવા કરતા ને જોડાયેલા રહો. આ મારું કર્તવ્ય છે. તો ગુરુ મહારાજ કે આદેશ રાધેશ છે, તો મીન્સ શું? કેટલી મોટી જવાબદારી મને આપે છે ગુરુ મહારાજ, કે જરાય ગુરુ મહારાજ જે આદેશ આપે છે તે આદેશમાં જરાય ચેન્જ કર્યા વગર લોકો સુધી, ભક્તો સુધી પહોંચાડવાનો એ મને સેવા આપેલી છે. લોકો એમ સમજે, ઓ રાધેશ પ્રભુ કેટલા મહાન, જો ગુરુ મહારાજ સતત એ કહે છે, પણ એની પાછળ કેટલી મોટી જવાબદારી આપે છે મહારાજ. એટલે આ વસ્તુ આપણે સમજવી જોઈએ. આ કારણ કે હવે હું જો ગુરુના આદેશ નહીં પહોંચાડું, ગુરુની શિક્ષા નહીં પહોંચાડું, તો મારો ગુરુ અપરાધ થાય. એટલે આ બધી વાતો છે, આપણે આ બધું શીખવું છે, શિક્ષા લેવી છે. એટલે આપણે દરેકે પ્લાનિંગ કરવું જોઈએ કે કેવી રીતે હું વધારે વધારે સમય બચાવું, કેવી રીતે આર્થિક જરૂરિયાતો ભક્તોની ઓટોમેટિક સંતોષાશે.
યોગક્ષેમમ વહામ્યહમ, ભગવાન યોગક્ષેમ વહન કરે છે. તો આ બધા પોઈન્ટ આપણે લખવા જોઈએ, પોઈન્ટ નોટ ડાઉન કરવા જોઈએ, કારણ કે આપણે બધું ભૂલી જઈશું, બધું જ ભૂલી જઈશું. આ બધા પોઈન્ટ આપણે નોટ ડાઉન કરવા જોઈએ અને એ પોઈન્ટ લખીને આપણે આપણું જીવન એ રીતે ઘડવું જોઈએ કે જેથી આપણે 24 કલાક ભગવાનનું સ્મરણ રહે. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ.